આગળનો પ્રશ્ન, પ્રશ્ન 2, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. હવે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલો પ્રશ્ન, 50 પૈસા અને રૂપિયા 5નો ગુણોત્તર ખાલી જગ્યા છે. 50 પૈસા અને 5 રૂપિયાનો ગુણોત્તર શોધવાનો છે. તો ગુણોત્તર શોધવા માટે શું કરવું પડે વિદ્યાર્થી મિત્રો? બંનેના એકમો સરખાવવા પડે. અહીંયા આગળ 50 પૈસા આપ્યા છે અને બીજું આપ્યું છે રૂપિયા 5 આપેલા છે. આ પૈસામાં છે એના રૂપિયામાં, તો આ રૂપિયાને આપણે પૈસામાં ફેરવીશું. 5 રૂપિયા એટલે કેટલા પૈસા થાય? 500 પૈસા થાય વિદ્યાર્થી મિત્રો. બંનેનો ગુણોત્તર શોધવાનો, તો ગુણોત્તર બરાબર 50 પૈસા પહેલાં ઉપર લખવાના અને નીચે કેટલા લખીશું? 500 પૈસા વિદ્યાર્થી મિત્રો. અહીંયા આગળ 0 0 ઉડી જાય તો વધ્યું શું? 5 ભાગાકારમાં 50 વિદ્યાર્થી મિત્રો. 5ના ભાગાકારમાં 50 છે તો ઉડાડી દઈએ તો 5 દાન 50 થાય. ઉપર કશું ના વધ્યું તો 1 અને નીચે 10. તો આપણને ગુણોત્તર શું મળ્યો વિદ્યાર્થી મિત્રો? 1:10. કેટલો ગુણોત્તર મળ્યો? 1:10, એટલે કે આ આપણો જવાબ સાચો. આગળ વિદ્યાર્થી મિત્રો, ગુણોત્તર 2:5 એટલે ખાલી જગ્યા ટકા. આ ગુણોત્તરને ટકામાં શોધવાનો છે. તો 2:5ને શું લખાય? 2/5 લખી શકાય. ટકામાં શોધવું છે તો ગુણ્યા 100%. ઓકે, આ 5 ભાગાકારમાં 100 ગુણાકારમાં ઉડાડી દઈએ તો શું જવાબ આવે? 20 જવાબ આવે. વધ્યું શું? 2 ગુણ્યા 20, તો 20 દુ 40% થાય. તો જવાબ શું આવે? 40% જવાબ આવે વિદ્યાર્થી મિત્રો. ત્રીજા નંબરનું 3000ના 20% એટલે કેટલા? શું શોધવાનું છે? 3000ના 20%. તો 3000 નાની જગ્યાએ ગુણાકાર, 20% તો 20 ભાગાકારમાં 100 વિદ્યાર્થી મિત્રો. 0 0 0 0 ઉડી જાય તો વધ્યું શું? 30 ગુણ્યા 20, તો 3 દુ 6 થશે અને પાછળ 2 મીંડા, 600 જવાબ આવશે. કેટલો જવાબ આવશે? 600. ચોથા નંબરનું એક્સના 15% બરાબર 120, તો એક્સ બરાબર ખાલી જગ્યા. શું કીધું વિદ્યાર્થી મિત્રો આપણને? એક્સના 15% બરાબર 120, તો આપણે શું શોધવાનું છે? એક્સ શોધવાના છે. તો એક્સ નાની જગ્યાએ ગુણાકાર, 15% તો 15 ભાગ્યા 100 બરાબર 120 વિદ્યાર્થી મિત્રો. અહીંયા આગળ એક્સ આ 100 જે રહ્યા એ બરાબરની પેલ બાજુ જશે તો 120 જોડે ગુણાશે, કેમ કે ભાગાકારમાં છે. આ 15 ઉપર ગુણાકારમાં તો નીચે ભાગાકારમાં આવશે. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો હું ઉડાડું તો 15 અઠ્ઠા 120 થાય. 15ના ઘડિયામાં 120 આવે, 15 અઠ્ઠા 120. તો એક્સ બરાબર 8 ગુણ્યા 100 વધ્યા, તો 8 ગુણ્યા 100 કરો તો કેટલો જવાબ આવે? 800 જવાબ આવે. એક્સ બરાબર કેટલો જવાબ મળ્યો? 800 જવાબ મળ્યો. તો આપણને એક્સની કિંમત 800 મળી વિદ્યાર્થી મિત્રો. આગળ પાંચમા નંબરનો વિદ્યાર્થી મિત્રો, રૂપિયા 4000ની સાડી પર 12% વળતર મળે છે, તો વળતરની રકમ કેટલી? આપણને શું કીધું વિદ્યાર્થી મિત્રો? વળતર કેટલું કીધું? રૂપિયા 4000ની જે સાડી રહી એના પર 12% વળતર, તો રૂપિયા 4000ના શું શોધવાના આપણે? 12% શોધવાના. તો 4000 નાની જગ્યાએ ગુણાકાર 12% તો 12ના ભાગાકારમાં 100 વિદ્યાર્થી મિત્રો, 0 0 ઉડાડી દઈએ તો 40 ગુણ્યા 12, 12નો ઘડ્યો 4 સુધી, 12 ચોક 48, પાછળ 1 0 તો 0. જવાબ કેટલો આવ્યો? 480 જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોઈશું આપણે આગળ છઠ્ઠા નંબરની ખાલી જગ્યા. વિદ્યાર્થી મિત્રો, એક સ્વેટરની ખરીદીમાં 8% પ્રમાણે રૂપિયા 192 વળતર મળે છે, તો સ્વેટરની છાપેલી કિંમત કેટલા રૂપિયા? શું કીધું આપણને કે સ્વેટર છે એની ખરીદીમાં 8% પ્રમાણે આપણને કેટલા રૂપિયા મળે છે? 192 રૂપિયા વળતર મળે છે. તો સ્વેટરની છાપેલી કિંમત કેટલી? 8% બરાબર 192 આપ્યા તો સ્વેટરની છાપેલી કિંમત કેટલી હોય? 100%. તો લખવાનું વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ કે 8% બરાબર, 8% બરાબર કેટલા? 192. છાપેલી કિંમત કેટલી હોય? 100%. તો 100% બરાબર કેટલા? તો શું થશે? ચોકડી ગુણાકાર 100 અને 192નો ગુણાકાર, ભાગાકારમાં કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? 8. આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ ઉડાડવાની કોશિશ કરીએ, 192 ને 8 વડે ભાગીએ તો 8 દુ 16 થશે, વચ્ચે કેટલા? 3 અને ઉપરથી ઉતાર્યો બગડો, 8 ચોક 32. કેટલો જવાબ આવે? 24. અહીંયા આગળ આ બંનેને ઉડાડી દઈએ તો ઉપર કેટલા વધે? 24. તો 100 ગુણ્યા 24, 24 એકા 24 અને પાછળ 2 મીંડા. જવાબ કેટલો આવ્યો? 2400 જવાબ આવ્યો. કેટલો જવાબ આવ્યો? 2400 રૂપિયા. તો સ્વેટરની છાપેલી કિંમત કેટલી વિદ્યાર્થી મિત્રો? 2400 રૂપિયા. કઈ રીતે શોધ્યું કે 8% બરાબર 192, તો આપણે છાપેલી કિંમત શોધવાની, તો 100% બરાબર કેટલા, એ રીતે આપણે દાખલો ગણવાનો વિદ્યાર્થી મિત્રો. સાતમા નંબરનું, ઉમેશનો પગાર રૂપિયા 8000 હતો, તે વધીને 10,000 થયો, તો તેના પગારમાં ખાલી જગ્યા ટકા વધારો થયો. વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ આપણને ઉમેશનો પગાર કેટલો હતો? પહેલાં કીધું 8000. કેટલો હતો? 8000 હતો. તે વધીને કેટલો થયો? 10,000. તો પગારમાં વધારો જે થયો એની ટકાવારી શોધવાની. 8000 હતો, 10,000 થયેલો, કેટલો વધ્યો? 2000 પગાર વધ્યો. તો જે વધ્યો હોય એ ક્યાં લખવાનો? ઉપર લખવાનો. 2000 વધારો થયો. પહેલાં કેટલો હતો? 8000 હતો, એ નીચે લખવાનો. ટકાવારી શોધવાની એટલે ગુણ્યા 100%. 0 0 0 0 ઉડી જાય, ઉપર 0 0 ઉડી જાય. 200 ભાગ્યા 8. 200ને વિદ્યાર્થી મિત્રો આપણે 8 વડે ભાગીએ તો જવાબ કેટલો આવે? 25% આવે. કેમ કે 25 અઠ્ઠા 200 થાય, તો આપણો જવાબ આવશે 25%. કેટલો વધ્યો? 25% પગાર વધ્યો વિદ્યાર્થી મિત્રો.
આગળ વિદ્યાર્થી મિત્રો, રૂપિયા 4000નું 12% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ ખાલી જગ્યા થાય. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો આપણે શું શોધવાનું છે? સાદું વ્યાજ શોધવાનું છે. કોનું? રૂપિયા 4000નું 12% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ શોધીશું વિદ્યાર્થી મિત્રો. રૂપિયા 4000નું 12% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ આપણે શોધવાનું છે. આ જે રકમ રહી 4000 એ મુદલ કહેવાય એટલે પી લખશું. પી બરાબર રૂપિયા 4000, 12% લેખે એટલે આર બરાબર કેટલા લખવાના? 12%. 2 વર્ષ, 2 વર્ષ એટલે સમય ટી, સમય ટી બરાબર 2 વર્ષ લઈશું. ઓકે, આપણે સાદું વ્યાજ શોધવાનું તો સૂત્ર લખીશું આઈ બરાબર PRT ભાગાકારમાં 100. વિદ્યાર્થી મિત્રો, પીની જગ્યાએ લખીશું 4000 ગુણ્યા આરની જગ્યાએ લખીશું 12 ગુણ્યા ટી સમય 2 ભાગાકારમાં 100. વિદ્યાર્થી મિત્રો, 2 0 2 0 ઉડી જાય તો વધ્યું શું વિદ્યાર્થી મિત્રો? 40 ગુણ્યા 12 દુ કેટલા થાય? 24. 24નો 40 જોડે ગુણાકાર કરીએ તો 24 ચોક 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 16નો ચોકડો વધી પડી 1, 4 દુ 8 ને 1 9, 96, પાછળ 0. તો સાદું વ્યાજ કેટલું મળ્યું આપણને? 960 રૂપિયા મળ્યું. સૂત્ર શું લખવાનું વિદ્યાર્થી મિત્રો? આઈ બરાબર PRT ભાગ્યા 100. પીની કિંમત 4000, આરની કિંમત 12% અને ટી 2 વર્ષ માટે ભાગાકારમાં 100, 0 0 ઉડાડી દીધી, 12 દુ 24, 40 ગુણ્યા 24 કરીએ તો 960 રૂપિયા આપણને મળ્યું. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? 960 રૂપિયા જવાબ આવ્યો. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આગળ આપણે નવમા નંબરની ખાલી જગ્યા. કઈ ખાલી જગ્યા વિદ્યાર્થી મિત્રો? નવમા નંબરની. શું કહે છે? ગત વર્ષનો વરસાદ 120 મિલીમીટર હતો, તે આ વર્ષે 90 મિલીમીટર પડ્યો તો વરસાદમાં ખાલી જગ્યાની ઘટ થઈ. ગયા વર્ષે કેટલો પડ્યો તો 120 મિલીમીટર, આ વર્ષે કેટલો પડ્યો? 90 મિલીમીટર. તો ઘટ્યો કેટલો કહેવાય? 30 મિલીમીટર ઘટ્યો. કેટલો ઘટ્યો? 30 મિલીમીટર ઘટ્યો વિદ્યાર્થી મિત્રો. પહેલાં કેટલો પડ્યો તો 120, એ નીચે લખવાના, ગુણ્યા 100% શોધવાના. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો ઉડાડીએ તો 30 ચોક 120 થાય, તો ઉપર કેટલા વધ્યા? 100 અને ભાગાકારમાં 4. 100 ને 4 વડે ભાગીએ તો જવાબ કેટલો આવે? 25. તો આપણો જવાબ આવ્યો 25%ની ઘટ થઈ. કેટલા ટકાની ઘટ થઈ? 25%ની ઘટ થઈ. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ 10મા નંબરનો ખાલી જગ્યા. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? રૂપિયા 3200ની વસ્તુ વેચતા તેની પર 4% જીએસટી આપવો પડે છે, તો વસ્તુની વેચાણ કિંમત ખાલી જગ્યા હોય.
કોઈ વસ્તુ છે વિદ્યાર્થી મિત્રો, એ કેટલાની છે? 3200 રૂપિયાની છે. 3200 રૂપિયાની વસ્તુ વેચતા તેની પર 4% શું આપવું પડે છે? જીએસટી આપવો પડે છે. તો તેની વેચાણ કિંમત કેટલી હશે વિદ્યાર્થી મિત્રો? તો આપણે શું કરવાનું? 3200ના 4% શોધવાના. 3200ના 4% શોધીશું તો 3200 નાની જગ્યાએ ગુણાકાર 4 ભાગ્યા 100, 2 0 2 0 ઉડી જાય, તો વધુ શું? 32 ગુણ્યા 4. 32ને આપણે 4 જોડે ગુણીએ વિદ્યાર્થી મિત્રો તો 4 દુ 8, 4 તરી 12, 128 રૂપિયા. આ 128 રૂપિયા જે વસ્તુની કિંમત રહે એમાં શું કરવાના? ઉમેરવાના. જીએસટી હંમેશા ઉમેરી દેવાનો. તો 3200માં આપણે 3200ની અંદર વિદ્યાર્થી મિત્રો 128 ઉમેરીએ તો 8 2 3 3, 3328 રૂપિયા. કેટલી વેચાણ કિંમત થશે વિદ્યાર્થી મિત્રો? 3328. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે પ્રશ્ન 1 અને પ્રશ્ન 2 જોયો વિદ્યાર્થી મિત્રો. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓન કરો.